દાહોદમાં "ધર્મ અને કર્મ થકી સમાજ વિકાસ" વિષય પર સફળ ચિંતન શિબિર. દાહોદના શ્રી વિશ્વકર્મા મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે પંચાલ નવયુવક મંડળ દાહોદ દ્વારા ગત રવિવારે, 1 જૂન 2025ના રોજ બપોરે 4થી 6 દરમિયાન "ધર્મ અને કર્મ થકી સમાજ વિકાસ" વિષય પર એક પ્રેરણાદાયી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં શ્રી દિનેશભાઈ ગજ્જર, સુરેન્દ્રનગર, મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે 1.5 કલાક સુધી સતત પ્રવચન આપી ભગવાન શ્રી વિશ્વકર્માના વિવિધ અવતારો અને તેમના કાર્યો પાછળના તર્ક, દરેક પ્રસંગો પાછળનો ઉદ્દેશ્ય અને તેમાં રહેલા વિજ્ઞાનને ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવ્યું હતું. તેમણે નવી પેઢીને ધર્મના મહાત્મ્યથી કર્મ તરફ વાળવા અને સમાજને ગર્વ થાય તેવા પ્રસંગોને અત્યંત સરળતાથી રજૂ કર્યા હતા. આ જ્ઞાનસભર શિબિરમાં સમાજના અન્ય મંડળોના તેમજ દાહોદ જિલ્લાના મંડળોના આગેવાનો ઉપરાંત રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પંચાલ નવયુવક મંડળે આ સફળ આયોજન બદલ અને જ્ઞાનવર્ધક પ્રવચન આપવા બદલ વક્તા શ્રી દિનેશભાઈ ગજ્જરનો આભાર વ્યક્ત કર્યો હતો. આ 2 કલાકની શિબિર ઉપસ્થિત સૌ માટે ખૂબ જ જ્ઞાનસભર અને પ્રેરણાદાયી રહી હતી.